આજ તો કહી નાખો, દાણા હેઠા પડી ગયા. તને શું લાગે ભાઈ?
લાગવાનું એમાં થાય જ તી.
ઇન્ડિયા ભાઈ વિનસ છે. Hello YouTube family, welcome back to my new video. તો ફરીથી એક મારા નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધા કેમ છો? મજામાં ને મજામાં જ હશો, કેમ કે આપણા બ્લોગ જોતા એ બધાને મજામાં જ હોય છે. તો બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ. તો કેમ છો બધા? મજામાં ને? અત્યારે બપોર થઈ ગયા છે અને દોઢ બે વાગી ગયા છે. તો અત્યારે જવું છે બેટી, આપણે ખારામાં છે જ્યાં સુરાપુરા દાદાનું સ્થાનક છે, તો ત્યાં જવાનું છે અત્યારે. તો ચાલો, ખોટો વેટ નથી કરો. અમારા દિવ્યેશભાઈ જો અહીંયા બેઠા છે, એકદમ રેડી છે. તો જવું ને આપણે? હા, તો ભલે જઈએ. તો ભાઈ ગાડીમાં પેટ્રોલ નાખવા આવી ગયા છે પેટ્રોલ ઉપર, તો આપણે હાથે નાખી દઈએ. કેટલા નાખો ભાઈ? પાંચસો નું. તો ભાઈ જોઈ લો. તો ભાઈ રેડી, પાંચસો રૂપિયાનું થઈ ગયું છે. એટલામાં હાલી જાય ને? હાલી પૂરું. થોડુંક ઓછું આવ્યું એવું નથી લાગતું?
લાગ્યું ખરા એવું થોડું.
હા, પૂરું આવ્યું છે ભાઈ. તો ભાઈ પેટ્રોલ પુરાઈ ગયું છે, ચલો કન્ટિન્યુ. તો ભાઈ લોક લઈ લીધો છે થોડોક નાસ્તો, કેમ કે ત્યાં છે ને કઈ મીઠું પાણી નથી ને બધી ફરતી વાર ખારો જ છે એમ જ સમજો ને, એટલે કઈ પાણી પાણી છે નહીં. એટલે થોડોક નાસ્તો લીધો છે, સોડા લીધી છે, મીઠું પાણી લીધું છે, તો એવું બધું ઠંડુ ઠંડુ વસ્તુ લીધું છે. ને આમાંય હમણાં ઉનાળો છે, એના કારણે તડકો પડે છે ભાઈ, કાંઈ કાંઈ ઘટે નહીં એવો, કાંઈ ઘટે નહીં, હું કાંઈ ઘટવાય નથી દેતો એવો તડકો પડે છે, એટલે થોડોક નાસ્તો લીધો છે. તો ચાલો કન્ટિન્યુ. તો મિત્રો જો બેટીએ પોગી ગયા છે ને ભાઈ, અત્યારે તડકાને સાયોનો અહીંયા પવન આવે છે, કાયદેસર પવન. અત્યારે ઠંડો ઠંડો એવો મસ્ત પવન આવે છે કે અહીંયા ખાટલો આપ્યો હોય ને તો અહીંયા સુઈ જાય એવો મસ્ત પવન આવે છે ને. અહીંયા એટલું મસ્ત વાતાવરણ શાંત, આમ કાંઈ ડિસ્ટર્બ વિસ્ટર્બ થાય નહીં એવું મસ્ત વાતાવરણ છે. અમારા દિવેશભાઈ જો અત્યારે મેચ જોવે છે ને ભાઈ, કાંઈ ઘટે નહીં એવું લોકેશન, એકદમ શાંત વાતાવરણ ને પવન આવે છે મસ્ત. તો મિત્રો દાદા હાટુ થઈને આપણે લાવ્યા છે સિગરેટ, બિસ્ટોલ લાવ્યા છે, તો બિસ્ટોલ મૂકી દઈએ, દર્શન કરી લઈએ. તો જય સુરાપુરા દાદા, જય સુરાપુરા દાદા.
તો મિત્રો, અત્યારે મસ્ત એકદમ વાતાવરણનો આનંદ લઈને મેચ જોઈ છે. ઇન્ડિયા વર્સિસ ન્યુઝીલેન્ડ છે આજ ફાઇનલ. નવ તારીખ, નવ તારીખ છે ને આજ ફાઇનલ મેચ છે દુબઈમાં. વાહ, કાંઈ ઘટે નહીં એવું લોકેશનમાં મસ્ત એકદમ સ્ટેડિયમ જેવી ફીલ આવે છે અત્યારે જોવાની. બાકી જો આખું સ્ટેડિયમ જ કહેવાય.
અને આમાં સ્ટેડિયમ જ છે, બીજું શું છે? આમ મૂકી દો એટલે સ્ટેડિયમ.
હા, આમ મૂકી દો એટલે સ્ટેડિયમ. તો મિત્રો, અત્યારે કાઢી થઈને થોડોક નાસ્તો નાસ્તો કરી લઈએ. સોડા ગરમ થઈ જાય એ માટે થઈને વહેલા સોડા પી નાખીએ. અરે સિંગ પણ લાવ્યો છે. વાહ, ફાકી બનાવતા હોય ને જેમ અમારી કરજો ને. એટલે
હા, આવું જ થાય તમારે.
ભાઈ એક રચિન રવિન્દ્ર આઉટ નથી થતો. ન્યુઝીલેન્ડની બેટિંગ છે ભાઈ. કેટલા સાડત્રીસ રન જેવા થયા છે
હા, સવારમાં સારું છે.
પાંચ ઓવરમાં, સાડત્રીસ રન. નવરંગી જીરા इसमें जो મજા.
અનબોક્સ અનબોક્સિંગ થાય છે.
હા હા, ગેસ તો નીકળી, ગરમ નથી થઈ ગયું ને? હા, થર્મોલ. વાહ, આમાં થોડીક ઓછી ગેસ હતી, ઓલા વધારે. આમ તો કહી નાખો, દાણા હેઠા પડી ગયા છે. આમ આમ એકદમ સાફ વાતાવરણમાં જે મજા છે ને ભાઈ, એ અલગ જ મજા છે.
જો
એટલા ગયા ને આમ એટલા ગયા ને પાંદડા ચોટી ગયા આમાં, એટલા કઈ ને આ ઉખડ છે ને હવે થોડા આમ નાખી દઈએ. વાહ, એ મજા અલગ છે. નાખી દો. વાહ,
એમ તો ભજીયા.
ચેસ ચેસ. તો ભાઈ કેટલી આઠમી ઓવરમાં એક વિકેટ આવી ગઈ છે. સાતમી ઓવર, આઠમી આઠમી ઓવરમાં એક વિકેટ આવી ગઈ છે.
આઠમી આઠમી.
કોને કહેતી?
વરુણ ચક્રવર્તી.
વરુણ ચક્રવર્તી એક વિકેટ લઈ લીધી છે યંગની, યંગ. તો ભાઈ ઘડીક જોયા કરજો કેવી મેચ જમે.
વિકેટ લીધી.
ભાઈ પેલી બીજી વિકેટ હલે. તો ભાઈ બીજી વિકેટ વહી ગઈ છે, કુલદીપ યાદવે કરી છે. સચિન રવિન્દ્ર, સચિન રવિન્દ્રને કાઢવાનો તો એને જ કાઢી નાખ્યો ભાઈ.
દાંડિયા પાડી નાખ્યા પણ જો ખાલી.
સમજો. વિરાટ
હા, દાંડિયા કેળવી નાખ્યા પણ કાયદેસર વિકેટ લીધી છે કુલદીપ યાદવ.
આવી વિરાટભાઈ ને રોહિત શર્મા.
ખુશી નથી માતી, વિરાટભાઈ ને ખુશી નથી માતી.
રોહિત, અક્ષર પટેલ આઉટ.
તો મિત્રો, બીજી વિકેટની સાથે અમે ખાઈ નાખીએ ફાકી. લ્યો ભાઈ, ફાકી ખાઓ.
હાલત બગાડ નાખી.
મીઠો માવો, હાલો, મીઠો મીઠો માવો ખાવે તો આવી જવાનું. તો ભાઈ, ત્રીજી વિકેટ વિલિયમસનની કુલદીપ યાદવે પાછી કાઢી એક. હે ભાઈ,
યસ.
જો બાકી છે. વાહ ભાઈ વાહ, અમે અહીંથી બે કઈ ત્રણ વિકેટ તો આરામથી આવી ગઈ છે.
જવું નથી. આઠ નવ નવ વિકેટ લઈ જાય જાય જાય.
અહીંથી હલવું નથી, આઠ નવ વિકેટ રહી જાય ને પછી બાકી તો કુલદીપ યાદવે બે વિકેટ કાઢી નાખી છે. તો મિત્રો, ઘડીક કપડાં બપડા ચેન્જ કરીને વિડીયો શૂટ કર્યો અને ભાઈ એક બબલું જેડું છે, જેનું ભાઈ પડી ગયું હોય અહીંથી લઈ જાજો, અહીંયા અમે રાખી મૂકીશું આ બાવરિયાને હેઠે. તો ભાઈ જેનું પડી ગયું હોય, શીતલ ફૂડ્સ એવું નામનું છે નૂડલ્સ, કોનું પડી ગયું હશે ભાઈ?
ઉપર લેવું.
આપણે નથી ઉપાડવું ભાઈ, જેનું હોય એ લઈ જાજો. અમારે અમારે તમારું જોઈએ જ નહીં કાંઈ ભાઈ, એટલે અમારે કાંઈ જોયું જ નથી. એટલે તમે તમારું વસ્તુ હોય ભાઈ લઈ જાજો જેનું હોય. અમે જો અહીંયા મૂકી દીધું છે, પછી કહેતા નહીં કે અમે લઈ ગયા.
ઓ ઓ ઓ સાધન
हाँ ना, आपने इधर बोट तो देखी नहीं होगी, ये देखो, आपने कभी देखी नहीं होगी।
આપને કભી દેખી.
चलो हम तुमको पास लेके दिखाते हैं कि कैसी बोट है।
ये भी आता.
बहुत ही बढ़िया है बोट। कभी कभी हिंदी भी हमको आती है, ऐसा नहीं है कि हमको हिंदी नहीं आती, लेकिन कभी कभी बोल लेते हैं।
રમદેવી મુક્તિ રમતા.
એમ છે પણ આપણી બોટ નથી, કોકની છે, કોકની છે એટલે આપણે કાંઈ સારા કરવા નથી. બાકી હાલે એમ છે ના ભાઈ. પછી અહીંયા કોણ ચડાવી? આપણે થોડી ચડાવતા આવડે, આપણે કઈ દેખ.
આને કાંઠે મૂકી દે.
હા, એ થાય પાછું કાંઠે મૂકી દઈએ તો વાંધો ના આવે. ને ભાઈ પવન આવે છે કાયદેસરનો ઠંડો ઠંડો, તડકો ઓછો છે ને કઈ અત્યારે તું તડકામાં ઊભો ન રહે એવો તડકો, કારા ગજબ નતો. હદ કહેવાય આ બધી, હદ કહેવાય. આમ વિડીયો ઉતારવા સેટ ક્યાંથી ક્યાં આવ્યા. આઈપીએલ જોવા, આઈપીએલ નહીં બોલે કઈ, હા આઈસીસી ટ્રોફી ઈ કાંઈક ઈ જોવા સેટ અહીંયા અમે ક્યારેથી બે હે બે ત્રણ કિલોમીટર કાપીને અહીંયા અમે આવ્યા સ્પેશિયલ જોવા હાટું બાઇક લઈને. ને ભાઈ અહીંયા મજા આવે, એકદમ શાંત વાતાવરણ, પવન આવે ઠંડો ઠંડો. હવે થોડાક વિડીયો શૂટ કરી નાખીએ ને પછી ભાગવું છે ઘેર. હા, ભાગું ને તો એમ કરીએ. તો મિત્રો ઘડીક ફોટા પાડ્યા, એવા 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 ફોટા પાડ્યા એટલે તમે જવા ગયો એવો વાણમાં ઘડીક વાણ કોકનું છે પણ અમે બે ગળી જતા ના વાણમાં, વાણ તૂટે એવું છે કે ઇન્દ્રામ પાણી વહી જાય એવું, તોય અમે ફોટા પાડી કાંઈ ઘટે નહીં એવા. હવે ઇન્સ્ટામાં મૂકી દઉં બે બે દીક તો એમનું ફોટા થાય છે એવા. તો કાંઈ વાંધો નહીં. હવે ઓલી મેચ જોવી નથી, ક્રિકેટ મેચ જોવી નથી ને હવે જઈ છે ઘેરે. તો ભાઈ આપણા કપડાં થોડાક પડ્યા છે એ લેતા જઈએ અને ઘરે ભાગીએ હવે, કેમ કે ઓલરેડી ટાઈમ થઈ ગયો છે ચાર સાડા ચાર. તો જઈએ હવે ઘરે. તો મિત્રો જો કપડાં બપડા લઈ લીધા ને હવે જાય છે ઘેરે. ને મને તો લાગે છે કે ઇન્ડિયા વિન થશે. તને શું લાગે ભાઈ?
લાગવાનું એમાં થાય જ તે.
ઇન્ડિયા ભાઈ વિન જ છે, કેમ કે અત્યારે થ્રી ઓવરથી ને એકસો પાંત્રીસ રન જ થયા છે ન્યૂઝીલેન્ડ વાળાને. બાકી આપણે જોઈએ કેમ થાય, બાકી ઇન્ડિયા તો વિન જ છે કાયદેસરથી. તો કાંઈ વાંધો નહીં, હવે અમે ઘેરે જઈએ. તો let's go continue. ભાઈ ફેક્ટરી વાળો કાઢે છે.
Running with King Kong, bullets rain down like it's thunder. Ready or not, she got the Glock, she'll put you under. You know we game time on the front line till it's over. Deep in the trenches for ya, like a soldier.
આપણે જઈએ પેટ્રોલ પંપે. તો મિત્રો અત્યારે જો હું અસાઇનમેન્ટ લખતો લખતો મેચ જોતો હતો, ક્રિકેટ મેચ. આપણે આજે ફાઇનલ મેચ હતી ઇન્ડિયા વર્સિસ ન્યૂઝીલેન્ડ. તો ભાઈ અત્યારે વિન થઈ ગઈ છે ઇન્ડિયાની ટીમ. તો ભાઈ કોંગ્રેસ ટીમને, કેમ કે ભાઈ વિજેતા થવું એ બહુ મુશ્કેલનું કામ છે. જે અત્યારે વિજેતા થઈ ગઈ છે દુબઈની અંદર. ખૂબ ખૂબ અભિનંદન છે કે તમે ભારત માટે એક પાછો એક ટ્રોફી વિજેતા કરી છે. તો ભાઈ, બધાને કોંગ્રેચ્યુલેશન છે. બહુ મજા આવી મેચ જોવાની ને ભાઈ, ઇન્ડિયાની મેચ જીતી ગયા. તો કાંઈ વાંધો નહીં. Vlog કેવો લાગ્યો એ કમેન્ટ કરી દેજો ને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ હવે ફરી નવા એક વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. તો મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. Tata, bye bye.